ચમકે.
હું ભટ્ટ હર્ષિલ ભરતકુમાર, હું બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયમાં અભ્યાસ કરું છું. હાલમાં સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી દ્વારા અંબાજી ખાતે અઢારમો યુવા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. તેમાંથી ગુજરાતની લગભગ તેત્રીસ પાઠશાળાએ ભાગ લીધેલો હતો. તેમાંથી બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયના પાંત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તેમાંથી ક- બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયને છ રજત પદક અને છ કાંસ્ય પદક પ્રાપ્ત થયા હતા. તે સ્પર્ધાઓમાં સ્પોર્ટ્સ સ્પર્ધા અને શૈક્ષણિક સ્પર્ધાઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. સ્પોર્ટ્સ સ્પર્ધામાં વોલીબોલ, કબડ્ડી, દોડ વગેરે સ્પર્ધાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો અને શૈક્ષણિક સ્પર્ધાઓમાં quiz quiz competition, debate, speech તેવી સ્પર્ધાઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો અને આ સ્પર્ધાઓ તમામ સંસ્કૃત ભાષામાં થઈ હતી.
જય મહારાજ. મેનેજિંગ ટ્રસ્ટી, બ્રહ્મર્ષિ સંસ્કાર ધામ. અ, સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી દ્વારા અ, અઢારમો અ, યુવા મહોત્સવ અંબાજી ખાતે યોજવામાં આવ્યો, જે સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટે ખૂબ એનું મોટું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આખા ગુજરાતની તેત્રીસ વિદ્યાલયો ભાગ લીધો અને તેત્રીસ વિદ્યાલયોના છસો ત્રીસ છાત્રોએ ભાગ લીધો, જેમાં બ્રહ્મર્ષિના પાંત્રીસ છાત્રો, જેમાં બે વિદ્યાર્થીનીઓ પણ સ્પર્ધામાં ભાગ લીધો અને એની અંદર બ્રહ્મર્ષિના છાત્રોનો અ, છ રજત મેડલ તથા છ કાંસ્ય મેડલ લઈ અને બાર મેડલ લઈ અને બ્રહ્મર્ષિ પરિવારને ખૂબ ખૂબ ગૌરવ અપાવ્યું છે આ વિદ્યાર્થીઓએ.